અમદાવાદના સરખેજમાં સગીરાની હત્યાનો કેસ, પોલીસે મુખ્ય સૂત્રધાર અજય ઠાકોરની કરી ધરપકડ. સગીરાની હત્યા કરી મૃતદેહ કેનાલમાં ફેંકી દીધો હતો. આરોપીએ મિત્ર સાથે મળી સગીરાની હત્યા કરી હતી. જો કે અગાઉ પોલીસે આરોપીના મિત્રની ધરપકડ કરી હતી. સગીરાએ લગ્ન કરવા માટે દબાણ કરતો હોવાનો આરોપ છે. તો અમદાવાદના સરખેજમાં સગીરાની હત્યાના કેસને લઈને પોલીસે હાલ મુખ્ય સૂત્રધાર અજય ઠાકોરની ધરપકડ કરી છે. સરખેજમાં સગીરાની હત્યા કરી દેવામાં આવી હતી અને તેનો મૃતદેહ કેનાલમાં ફેંકી દીધો હતો. આરોપીએ મિત્ર સાથે મળી અને સગીરાની હત્યા કરી નાખી હતી.
અને જેમાં જે મરણ જનાર જે સગીર વયની હતી એની હત્યામાં એક સહ આરોપી હતો. એ સહ આરોપીને અગાઉ હિતેશ પોપટભાઈ ઠાકોર એને અગાઉ ધરપકડ કરવામાં આવેલી હતી અને મુખ્ય આરોપી જે ઈશ્વર પોપટભાઈ ઠાકોર છે એ તે દિવસે હત્યા કરીને ભાગી ગયેલો હતો. જે અહીંથી હત્યા કરીને પછી બોમ્બે જતો રહ્યો હતો. એની પાસે થોડા ઘણા પૈસા હતા, એણે વાપર્યાને ખૂટ્યા પછી પરત આવતા સરખેજ પોલીસને માહિતી મળતા તેઓએ એને પકડી લીધું છે અને ગઈકાલે 17:00 વાગે એની ધોરણસર અટક કરવામાં આવેલી છે.